નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં જંગી સભાનું આયોજન કરાયું. પાટણ ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં જંગી સભા યોજાઈ, ત્યારે સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરે કોંગ્રેસને પનોતી ગણાવીને આકરા પ્રહારો કર્યા હતા. ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કર્યો, ત્યારે સભામાં મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી પડી હતી. કમળને મત આપી વિજય બનાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું, ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રી, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, પ્રભારી, સંયોજક સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરમ ઠાકોર, પાટણ.
તમારા ત્યાં મેણું રહી ગયું છે. એકસો છપ્પન અને એકસો છપ્પન ધારાસભામાં ચાણસ્માનું મજબૂત કમળ આ વખતે રહી ગયું. એની કસર, એનો બદલો વાળવાનો સમય તમારી વચ્ચે આવ્યો છે. મને ઘણીવાર એવું થાય કે ભારતીય જનતા પાર્ટી જે કામો કરે છે, ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈએ જે ગુજરાત અને દેશ માટે કામ કર્યા છે, આ કામો કોંગ્રેસ કે બીજી કોઈ પાર્ટી ક્યારેય કરી નહીં શકી. તો ભારતીય જનતા પાર્ટી સિવાયની બીજી પસંદગી આપણી હોવી કેમ જોઈએ? એક સરકાર એક સરકાર જોડે હંમેશા પ્રજાને અપેક્ષા હોય કે અમારી ચૂંટાયેલી સરકાર, અમારા ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય અમારી વચ્ચે રહે, અમારી પીડા સમજે, અમારા પ્રશ્નો સમજે, એને વાચા આપવાનો પ્રયત્ન કરે, એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન. મને બેઠેલામાં કોઈ એવું કહે કે કોંગ્રેસને મત કેમ, હું છેલ્લા પંદર દિવસથી રાડો પાડી પાડીને થાક્યો. કોંગ્રેસ વાળાને પૂછપૂછ કર્યું કે ભાઈ તમને મત કેમ, એવું તો શું કર્યું તમે કે અમે તમને મત આપીએ? સિત્તેર વર્ષ આ દેશને લૂંટ્યો, સિત્તેર વર્ષ આ દેશની અંદર જાતિ જાતિ, કોમ કોમ, ધર્મ ધર્મ વચ્ચે લડાઈઓ કરાઈ. સિત્તેર વર્ષ આ દેશની સુરક્ષા, એની સરહદોને સુરક્ષિત રાખી. સિત્તેર વર્ષ આ દેશની અંદર અરાજકતા ફેલાઈ, તો તમને મત શેના માટે? આજે હારીજમાં ભરતસિંહ ડાભી અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એમનો પ્રચાર કરવા આવ્યો છું. નરેન્દ્રભાઈનો શુભ સંદેશો લઈને આવ્યો છું કે આ દેશ આ દેશ જે મજબૂતાઈથી આગળ વધી રહ્યો છે, એમાં ત્રીજી ટર્મ જે નરેન્દ્રભાઈની છે, એમાં ભારતીયને પરમ વૈભવ પરના દેશ તમામ ક્ષેત્રે વધારે વધારે આર્થિક અને તમામ ક્ષેત્રે સક્ષમ કરવાનું જે આપણા બધાનું સપનું છે, એ નવા અધ્યાય સાથે શરૂ કરી રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈના સૈનિક બની આ પાટણનું એક કમળ નરેન્દ્રભાઈની તાકાત બનવા જાય એનો એક સંદેશો લઈને આવ્યો હતો. નરેન્દ્રભાઈ આ દેશના એક એક વ્યક્તિના સપના પૂરા કર્યા છે, એક એક વ્યક્તિની લાગણીઓને માન આપી છે. એ તમામ રીતે જ્યારે જે માણસે સપના પૂરા કર્યા હોય, ઈમાનદાર, ભ્રષ્ટાચાર વિહીન શાસન આપ્યું છે, એવા નરેન્દ્રભાઈનો સંદેશો અને તમામ લોકોને અપીલ કરવા માટે આવ્યો છું કે આ ભરતસિંહ ડાભી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડો અને પાંચ લાખની જે લીડનું લક્ષ્યાંક છે એનાથી પણ વધારે લીડથી જીતાડો એવું અપીલ કરવા માટે આવ્યો.